હા, હું કીધી હતી કે તમે શું કરો છો? દૂરથી મને દેખાયું નહીં.
કપડાં ધોઈ, અહીં કપડાં ધોવાનું છે ને એટલે.
તમે રોજ કપડાં ધોવા અહીંયા આવો?
અહીંયા જ આવી.
અચ્છા, તો અહીંયા ડર ના લાગે કઈ સિંહ, દીપડો એવું કશું આવી જાય?
તો રાતની બેન હારે રહેવાનું હોય એટલે શું ડર લાગે? કાયમી અમારે અહીં રહેવાનું થઈ ગયું.
હા.
અમારા ગામડિયામાં કૂતરા ને અમારા અહીં હાવ બધું હરખું. અમારા છોકરા યારે રમે ને અમે યારે જ રહી હાવ, બીજાનું જ નહીં.
હા, ધુઓ ને હું જોઉં, કપડું ધુઓ ને હું જોઉં. સાબુ એવું લગાડો કે ખાલી પાણીથી?
મારે આમ જ ખાલી.
અચ્છા. તમે આ કાનમાં જે પહેરો એને શું કહેવાય? આટલું વજન વાળું?
એને રોટી કહેવાય.
ટ્રોટી. બહુ મોટું છે, વજન ના લાગે?
ઓલું આવે આમ ખાલી.
અચ્છા.
ખાસ ઓલાનું જ આવે ખાલી, સોનાનું.
સોનાનું હોય.
હા.
એટલે કાઢી શકો ખરા કે કાયમનું હોય?
નહીં, કાયમ જ પહેરવાનું.
એટલે આ કાયમ એમ નહીં, તમે કાઢી શકો ખરા, બીજું પહેરી શકો?
નહીં, બીજું ન પહેરી. આ કાઢવું હોય તો નીકળી જાય.